અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું પાલિકાનું સંસ્કારધામ. કરજણનગર જૂના બજાર વિસ્તારમાં આવેલ પાલિકા હસ્તકના સંસ્કારધામમાં અસંસ્કાર જોવા મળી રહ્યા છે. સંસ્કારધામ ખાતે રાત્રિ દરમિયાન અસામાજિક તત્વો જાણે દારૂની મહેફિલો માનતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અસામાજિક તત્વો દ્વારા અહીં દારૂની ખાલી બોટલો, પાણીની બોટલો, ખાનાપીનાના પાઉચ જેવી વસ્તુઓ ખુલ્લેઆમ ફેંકવામાં આવી રહી છે. પાલિકાના સાધનોમાં પણ વિદેશી શરાબની ખાલી બોટલો જોવા મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તો શું પાલિકા તંત્રને આ વાત ધ્યાન પર નહીં હોય કે જાણી જોઈ અને આંખ આડા કાન કરી રહ્યા હશે? આ બાબતે પાલિકા ચીફ ઓફિસરને પૂછતા પાલિકા ચીફ ઓફિસર શું કહી રહ્યા છે, સાંભળો.
Mahendra Solanki, chief officer, Karjan Nagarpalika.
સંસ્કાર કેન્દ્રમાં.
આજ રોજ જૂના બજાર સંસ્કાર કેન્દ્ર ખાતેની જે સમાચારો પ્રસિદ્ધ થયા છે તે બાબતે નગરપાલિકા તરફથી જણાવવાનું કે હાલમાં આ સ્થળે અમે ત્યાં રહેતા લોકો, નગરપાલિકાના કર્મચારીઓ પણ 2-3 પરિવારો ત્યાં વસવાટ કરે છે. ફાયર સ્ટેશનનો પણ સ્ટાફ ત્યાં છે. હાલમાં કોઈ ત્યાં સિક્યુરિટીની વ્યવસ્થા નથી, પરંતુ આ ઘટના શા માટે બની છે એના માટે જવાબદારો સામે અમે ચોક્કસપણે પગલાં ભરીશું. ત્યાં આજુબાજુ અમારા જે માણસો સંકળાયેલા છે એનો ચોક્કસપણે અમે જવાબ લઈશું અને હવેથી આવી બનાવ ફરીથી નહીં બને અને આની સામે જે જવાબદારો છે એની સામે પગલાં લેવાની અમે કાર્યવાહી કરશું.
સરસ.